અમદાવાદના તથ્યકાંડની ઘટના હજુ સુધી ભૂલાઈ નથી ત્યાં સુરતમાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે રોડની સાઈડમાં બેઠેલા સાત જેટલા લોકોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક સગર્ભા સહિત ચાર લોકો હાલ સારવાર હેઠળ છે. જો કે મોડી રાત્રે ઘટના બનતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના એવું હતું, કાલે રાત્રે મારી બેન, બંને મારી બહેનો અને બંને મારા પટેલ તેમજ મારો ભાણો અને એક નાની બેન અને નાનો ભાઈ ત્યાં વેલંજાની વેલંજા પાસે રિંગ રોડે બેસવા બેઠા હતા. સાઈડમાં, એકદમ સાઈડમાં બેઠેલા હતા અને ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી કાર ચાલકે ડાયરેક્ટ ત્યાં આવીને, જ્યારે સ્પેશિયલ વગાડવા માટે આવ્યો એટલા બધા અંદર જઈને ડાયરેક્ટ માથે ગાડી ચડાવી દીધી. આવા તત્વો વિરુદ્ધ સખતમાં સખત સજા થવી જોઈએ. એવી જોગવાઈ, કલમો એવી એની પ્રત્યે લગાડવા પડે કે ક્યારે એ જેલમાંથી છૂટવો જ ના જોઈએ અને એને સખતમાં સખત સજા થવી જોઈએ. એક જે મારે બહેનનો ભાણો એક્સપાયર થઈ ગયો, એ મારી બહેનની હાલત પણ બહુ ગંભીર છે, મારા પટેલની હાલત પણ ગંભીર છે અને મારા પટેલના પપ્પા તો ઓલરેડી એક્સપાયર થઈ ગયેલા છે અને મારા પટેલ પોતે પણ એક ભાઈ છે અને એનો ભાણો એક્સપાયર થઈ ગયો છે. એ પણ મારા પટેલ છે અને એમનું નામ છે સંકેતભાઈ વાવડિયા. એમને બીજા બે એના ફેમિલીમાં એના બે ભાઈઓ છે, એના મમ્મી પપ્પા છે. એમની હાલત પણ બહુ ગંભીર છે અને એ પોતે પાસે પ્રેગ્નેન્ટ હતા, અત્યારે હાલમાં પ્રેગ્નેન્ટ છે અને એમની હાલત પણ બહુ ગંભીર છે.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરીને તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.